Lok Sabha ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. પ્રાથમિક સુવિધાઓના અભાવ અંગે ગ્રામજનોએ અનેકવાર રજૂઆતો કરી હતી.
માંગરોળ તાલુકાના સણધરા ગામે ગ્રામજનો દ્વારા Lok Sabha ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. આ અંગે ગ્રામજનોએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષોથી રોડ, સ્મશાન, બસ સ્ટેન્ડ અને સિંચાઈના પાણીની ગ્રામજનોને તકલીફ પડી રહી છે. આ અંગે અધિકારીઓ અને સરપંચને અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં તેમની સમસ્યાઓનું સમાધાન હાલ સુધી પણ નહીં મળતા આખરે ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. 2022માં સિંચાઈના પાણીની લાઇન માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી સિંચાઈનું પાણીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી નથી.
Lok Sabha ની ચૂંટણીનું આજે વહેલી સવારે 7 વાગ્યાથી મતદાન કરવામાં આવ્યું હતું. ત્યારે વાત કરવામાં આવે 23 બારડોલી Lok Sabha વિધાનની, તો Lok Sabha જે બારડોલી વિધાનસભાનું જે માંગરોળ તાલુકાની અંદર પણ વહેલી સવારથી જ શાંતિમય વાતાવરણમાં મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પરંતુ એક એવું ગામ છે કે જ્યાં એક પણ વોટિંગ થયું નથી, જેનું કારણ છે કે જે માંગરોળ તાલુકાનું જે સણધરા ગામ છે એ ગ્રામની અંદર ગ્રામજનોની કોઈક પાણીની સમસ્યાને લઈને ગ્રામજનોએ વોટિંગથી દૂર રહ્યા છે અને એક પણ જેને વોટિંગ કરવામાં આવ્યું નથી. આપણી સાથે જે પ્રિસાઇડિંગ ઓફિસર છે એમની પાસેથી જાણીશું. એક પણ મતદાન કરવા માટે કોઈ આવ્યું નથી, શું કારણ છે અને કોઈક આગળ જાણ કરી છે?
આગળ જાણ કરી છે, મેં ઝોનલશ્રીને વાત કરી છે, પોલીસને વાત કરી છે.
શું કારણ છે?
કારણ મને એક્ઝેક્ટ નથી ખબર સર.
હા.
પણ કંઈ પાણીનો પ્રોબ્લેમ છે એ લોકોનો.
હા.
એના રિલેટેડ કોઈ મતદાન કરવા નથી આવતું, એ સોલ્વ નથી થયો, એક્ઝેક્ટ નથી ખ્યાલ, પણ એવું કંઈ છે.
જે પાણીની સમસ્યાનો જે પ્રશ્ન છે એ પ્રશ્ન હલ થયો નથી એવું જાણવા મળી રહ્યું છે. પરંતુ હાલમાં આજે લોકશાહીનો પર્વ છે, મતદાન કરવાનો ઉત્સવ છે. દરેક જિલ્લા તાલુકાની અંદર આજે વહેલી સવારથી જ મતદાનની શરૂઆત કરી હતી. શાંતિમય વાતાવરણમાં મતદાન ચાલી રહ્યું છે. પરંતુ આજે સણધરા ગામ છે એ ગ્રામજનોના જૂના પ્રશ્નોને લઈને આજે ગ્રામજનોએ એક પણ વ્યક્તિ અહીં આવીને મતદાન મતદારોએ કર્યું નથી. Mahendrasinh Mangrola, India news, Surat.
10થી 12 વર્ષ પહેલાં આ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના 19 ગ્રુપ પંચાયતમાં આવતું આ સણધરા ગામ છે. આ ગામની અંદર અમે 10થી 12 વર્ષ પહેલાં અનેક વખત રજૂઆત કરી છે રસ્તા માટે, પાણીના પ્રશ્નો માટે, સ્મશાન ભૂમિનો રસ્તો આજ દિન સુધી આ 75 વર્ષે છતાં બી આજ દિન સુધી આ રસ્તો બન્યો નથી. બાલ મંદિરના પ્રશ્નો હોય, ખેતીમાં પાણી માટે પ્રશ્નો હોય, સ્મશાને રસ્તા માટે પ્રશ્નો હોય, ગટર લાઈનના પ્રશ્નો હોય, પછી બ્લોકના પ્રશ્નો હોય, આજ દિન સુધી સારા અમારા ગામમાં કામ કરવામાં નથી આવ્યું. ત્યારે અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. અને પ્રભુભાઈ આ 10 વર્ષ થયા છતાં આમ આજ દિન સુધી આ ગામમાં પગ મૂક્યો નથી અને એક પણ બાખડા મૂક્યા નથી. ત્યારે અમે ખરેખર આ પાર્ટીનો વિરોધ નથી, પણ વિકાસ નથી થતો એનો અમે વિરોધ કરીએ છીએ, જેથી અમે આ બહિષ્કાર કરીએ છીએ ગામ લોકોએ.
સણધરા ગામના 320 જેટલા મતદારોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો હોવાની જાણ અધિકારીઓને થતાં તેઓ દોડતા થયા હતા. અધિકારીઓએ ગ્રામજનોને મતદાન